તો સૌપ્રથમ તો આપ સૌ મિત્રોને જય હિન્દ, જય ભારત. તમારા બધાનું ખૂબ ખૂબ સ્વાગત કરું છું. હવે મિત્રો, આજનો વિડીયો એક ગંભીર બાબત ઉપર છે. હું શા માટે ગંભીર બાબત કહું છું તમને હમણાં ખબર પડી જશે કે તમારી ચેનલ માની લ્યો કે ફેમિલી લોગની છે, તમે તમારા પરિવાર સાથે ચેનલની અંદર વિડીયો મૂકો છો, તો આ જે ગંભીર બાબત છે એનો સામનો તમારે ક્યાંક ને ક્યાંક કરવો જ પડશે, અથવા તો તમારામાંથી ઘણા બધા લોકો કરતા હશે. એવું નથી કે ફેમિલી લોગવાળા જ, પણ બીજા પણ જે કંઈ સારું કરતા હશે તેને પણ આવા લોકો નડશે. અને આ લોકો કોણ ખબર? હેટર્સ, એટલે કે kharab comment કરવાવાળા. અને આ લોકોનું મન એટલું નિમ્ન કક્ષાનું હોય છે કે તે બહેનો દીકરીઓને ખરાબમાં kharab comment કરે છે, ના લખવાનું લખે છે. અને તમને ક્યાંક ને ક્યાંક એવું થાય છે કે ભાઈ આવી kharab comment જો મારા કોઈ પરિવારવાળા જોઈ લેશે અથવા તો કોઈ સગા સંબંધી મિત્ર જોઈ લેશે તો પછી મારી ઇજ્જત, મારી આબરૂનું શું? એટલે ઘણા બધા લોકો આનાથી કંટાળી, થાકી હારી અને પોતાની ચેનલ બંધ કરી દે છે. ટૂંકમાં કહું ને તો આ લોકો તમને એટલા ડિમોટિવેટ કરી દે છે કે ભાઈ તમને આની અંદર સોશિયલ મીડિયામાં કામ કરવાનું મન ભાંગી જાય છે અને તમે તમારી ચેનલ બંધ કરી અને બેસી જાઓ છો. ઘણા બધા એવા પણ દાખલા છે કે કમાતા હોય, ચેનલની અંદરથી પૈસા આવતા હોય ને એવી ચેનલો પણ બંધ કરી દીધી છે. તો આ હેટર્સનું આપણે કરવું શું મિત્રો? શું આનાથી થાકી અને આપણે કમાવાનું નહીં, આપણે સોશિયલ મીડિયા ઉપર કામ કરવાનું બંધ કરી દેવાનું? યુટ્યુબમાં આપણે જે પ્રગતિ કરતા હોય ત્યારે જ આ લોકો આવે છે, તો આપણી પ્રગતિ આના લીધે રોકાઈ જાય તો શું આને આપણે જવા દેવાના, આપણી ચેનલ બંધ કરવાની? બિલકુલ નહીં. આનો એક રસ્તો છે, એ રસ્તો હું તમને બતાવવાનો છું. યુટ્યુબે તમને બધી ફેસિલિટીઝ આપી છે, તમે હેટર્સને ટ્રીટ કરી શકો છો, તમે આવા હેટર્સને તમારી ચેનલની અંદરથી કોમેન્ટ કરતા રોકી શકો છો. એટલે કઈ રીતે રોકવા એ બધું આપણે કોમ્પ્યુટરની સ્ક્રીન ઉપર જોઈ લેશું. પણ આ વિડીયો મને બનાવવાનું મન એટલે થયું, એક બે મને એવા કોલ આવ્યા કે ભાઈ આ રીતના અમારી ચેનલ ઉપર કમેન્ટ આવે છે, અને આપણી ચેનલની અંદર પણ એક બેને કમેન્ટ કરી છે કે ભાઈ મારી ચેનલની અંદર આવી ખરાબ કોમેન્ટો કરે છે તો મારે શું કરવું? એટલે આવા લોકોથી આપણે કઈ રીતે બચવું ને અને કઈ રીતે તેને દૂર કરવા, જે રીતે તમારા ઘરમાંથી તમે કોકરોચ અને ઉંદરને ભગાડો છો ને તે રીતે આવા નલાયકોને તમારે તમારી ચેનલની અંદરથી ફેંકી દેવાના છે, જે ક્યારેય તમારી ચેનલને આ રીતે એક્સેસ નહીં કરી શકે અને કોમેન્ટ પણ નહીં કરી શકે. તો જઈએ આપણે કોમ્પ્યુટરની સ્ક્રીન ઉપર અને સમજી લઈએ કે કઈ રીતે આ બધું આપણે કરવાનું હોય છે. તો મિત્રો, હવે આપણે આવી ગયા છે આપણે કોમ્પ્યુટરની સ્ક્રીન ઉપર. તમારે આ બધું કામ મોબાઈલની અંદરથી થઈ જશે, એટલે મૂંઝાવાની બિલકુલ જરૂર નથી. કરવાનું એ છે કે સૌથી પહેલાં તમારે ગૂગલ ક્રોમની અંદર જવાનું છે, ક્રિએટર સ્ટુડિયોને ઓપન કરવાનો છે અને તેની અંદર તમારે જમણી બાજુની અંદર થ્રી ડોટ દેખાતા હશે, એટલે કે ત્રણ ટપકા દેખાતા હશે, તેની ઉપર ક્લિક કરવાનું છે અને નીચે ડેસ્કટોપ સાઇટ લખેલું હશે તેની ઉપર રાઇટ કરવાનું છે. એટલે આ જે કોમ્પ્યુટરની સ્ક્રીન ઉપર દેખાય છે ને એ જ રીતના તમને તમારા મોબાઈલની સ્ક્રીન ઉપર દેખાશે. તો હવે આપણે સમજી લઈએ કે ભાઈ એવા હેટર્સને આપણે કઈ રીતે આપણી ચેનલની અંદરથી હટાવવાના છે. તો એના માટે થઈને આપણે કોમેન્ટ સેક્શનની અંદર જશું. આપ જોઈ શકો છો કે ડાબી બાજુ જે ડેશબોર્ડ, કન્ટેન્ટ, એનાલિસિસ અને કોમેન્ટ આવે છે, તો કોમેન્ટ સેક્શનની અંદર આપણે ક્લિક કરશું. ક્લિક કરશું એટલે આ રીતના બધી કોમેન્ટ આવી જશે. હવે હરેક કોમેન્ટની અંદર તમને આ જે ત્રણ ડોટ છે ને તે દેખાતા હશે. ધ્યાન રાખજો, જે પણ તમને એવું લાગે છે કે ભાઈ આ કોમેન્ટ આપણા માટે યોગ્ય નથી અને આપણી માટે ખરાબ લખ્યું છે અને હટાવવી છે, તો તમારે કરવાનું છે જે થ્રી ડોટ દેખાય છે તેની ઉપર ક્લિક કરવાનું છે. ક્લિક કરશો એટલે આ રીતનો ઓપ્શન ખુલશે. પહેલું ઓપ્શન છે રિમૂવ. રિમૂવ દબાવશો એટલે એક વખત આ કોમેન્ટ તમારા જે વિડીયોની અંદરથી નીકળી જશે, પણ ફરી તે વ્યક્તિ કોમેન્ટ કરશે તો ફરી તે કોમેન્ટ આવશે. એટલે રિમૂવ કરવાથી એક વખત કમેન્ટ દૂર થશે. બીજું ઓપ્શન છે રિપોર્ટ. તમારી ચેનલની અંદર વારે વારે કોઈ ખરાબ કોમેન્ટ કરે છે ને તમે પાંચથી સાત વાર જો રિપોર્ટ કરશો ને તો યુટ્યુબ કડક એક્શન લેશે અને તેની જે ચેનલ હશે કે તેનું આઈડી હશે ને તેને ટર્મિનેટ કરી દેશે, સસ્પેન્ડ કરી દેશે. એટલે આ પણ કરવાથી ખૂબ બેનિફિટ છે, પણ આના માટે થઈને તમારે રિપોર્ટ કરવો પડશે પાંચ, સાત કે આઠ, દસ વખત. એટલે આ જ્યાં સુધી તમે રિપોર્ટ કરશો તેનું એકાઉન્ટ બંધ થશે ને ત્યાં સુધી તમારી ચેનલ ઉપર કોમેન્ટ કરતો રહેશે. એટલે એનાથી પણ સારામાં સારું જો ઓપ્શન હોય તો ત્રીજા નંબરનું છે hide user from this channel. આ તમે દબાવી દેશો ને એટલે તે વ્યક્તિ તમારી ચેનલની અંદર ક્યારેય પણ કોમેન્ટ નહીં કરી શકે, કેમ કે તમારી ચેનલની અંદરથી હંમેશા માટે તે હાઇડ થઈ જશે તેનું આઈડી, અને તે કોમેન્ટ કરવા જશે તો તેની કોમેન્ટ તમારી ચેનલ ઉપર દેખાશે નહીં. એટલે બેસ્ટ ઓપ્શન છે ત્રીજા નંબરનું કે તમારે હાઇડ યુઝર ફ્રોમ ચેનલવાળું સિલેક્ટ કરી લેવાનું છે. હવે આનાથી પણ ઘણું બધું આની અંદર તમને ઓપ્શન આપેલા છે. એનાથી તમે આગળ જશો તો કોઈ સારી કોમેન્ટ કરતું હોય તો તમે એને ઓલવેઝ એપ્રુવ કોમેન્ટ આપી શકો છો. અને એનાથી આગળ કોઈ યુઝર માનો કે કોઈ kharab comment કરે છે, પણ તમને એવું લાગે છે કે ભાઈ એની કોમેન્ટ હું વાંચવા માંગુ છું કે તે શું કોમેન્ટ કરે છે, તો add user as managing moderator તેની અંદર તમે રાખી દેશો તો જે પણ કોમેન્ટ કરશે ને તે પબ્લિકને કોઈને નહીં દેખાય, બીજાને કોઈને નહીં દેખાય, પણ તમને દેખાશે. ક્યાં આગળ હેલ્ડ ફોર રિવ્યૂ લખેલું છે ને આ ઓપ્શન, તેની અંદર તેની કોમેન્ટ આવી જશે ને તમે વાંચી શકશો. જ્યાં સુધી તમે તેને એપ્રુવ નહીં કરો ત્યાં સુધી તે વિડીયોમાં બીજા કોઈને નહીં દેખાય, પણ તમને ખબર પડશે કે આ વ્યક્તિ આ રીતના મારી ઉપર કોમેન્ટ કરે છે. પણ એ બધું કરવાના બદલે મારું એક જ કહેવું છે કે તેને હાઇડ યુઝર ફ્રોમ ચેનલ કરી દો, એટલે તમારું ટેન્શન પૂરું થઈ જાય. આ સિવાય યુટ્યુબે તમને ઘણી બીજી ફેસિલિટીઝ આપી છે. એના માટે થઈને તમારે જવાનું છે મિત્રો સેટિંગની અંદર જવાનું છે. સેટિંગની અંદર જશો એટલે કોમ્યુનિટીનું એક ઓપ્શન આપ્યું છે, જે જનરલ ચેનલ આ બધા ઓપ્શન છે ને તેની અંદર આ કોમ્યુનિટીનું ઓપ્શન આપેલું છે. અને તેની અંદર તમને આ એક કોમેન્ટનું જે એક મેનુ આપેલું છે તેની અંદર તમે કોઈ યુઝર જે પણ તમારી ચેનલ ઉપર વારે વારે kharab comment કરે છે તે બધાને સિલેક્ટ કરીને આની અંદર તેના આઈડી નાખી દેશો એટલે તે કોમેન્ટ તમારી સ્પામની અંદર જશે, હેલ્ડ ફોર રિવ્યૂમાં, ક્યારેય પણ વિડીયોની અંદર નહીં દેખાય. એનાથી આગળ આ એપ્રુવ યુઝર નહીં તો ઠીક છે, સારી કોમેન્ટ કરતા હોય તેને આપણે એપ્રુવ ના કરીએ તો પણ એ તો આવી જશે આપણી અંદર. હાઇડ યુઝર હશે તે તમને અહીંયા આગળ દેખાશે, જેટલાને પણ તમે હાઇડ કર્યા હશે ને તે બધા આની અંદર તમને દેખાશે અને તમે મેન્યુઅલી પણ આની અંદર નાખી શકો છો, હાઇડ કરી શકો છો જે પણ kharab comment કરતા હોય તેને.
એક એકને સિલેક્ટ કરી તેના આઈડિયાની અંદર લિંક નાખી દેવાની છે, એટલે તે હાઈડ થઈ જશે. એનાથી આગળ મિત્રો જશો તો તમને એવું લાગે છે કે ભાઈ આટલા આટલા શબ્દો જે ખરાબ છે, તમારા પરિવારના કોઈ બેનો દીકરીઓના નામને લઈને કોમેન્ટ કરતું હોય અથવા તો કોઈ એવી ગાળ લખતું હોય, તો એ બધા શબ્દો તમે આની અંદર નાખી દેશો ને, વચ્ચે વચ્ચે યાદ રાખજો કોમા આપવાના છે, એટલે કે અલ્પવિરામનું નિશાન આપવાનું છે. માનો કે ભાઈ કોઈ તમને આવું લખે છે કે ગુજરાતીની અંદર તમને ખરાબ કંઈ લખતું હોય, હું સેમ્પલ તમને આપું છું કે તું તારું કર, રેવા દે, આ રીતના કોઈ વધારે ખરાબ કોમેન્ટ. હવે આ શબ્દો તમે સમજી શકો છો કે હું અમુક શબ્દ આની અંદર નથી લખતો, પણ તમને એવા શબ્દો જે તમને ખબર છે કે આ શબ્દોનો મારી કોમેન્ટની અંદર, મારા સેક્શનની અંદર ખરાબ ઉપયોગ થાય છે, તે બધા શબ્દો આ રીતે તમારે નાખી દેવાના છે. હવે થશે એવું કે એવા શબ્દો જ્યારે પણ કોઈ પણ વ્યક્તિ, એ નહીં પણ બીજો કોઈ પણ આવા શબ્દો કોમેન્ટ કરશે ને, તો ઓટોમેટિક તેની કોમેન્ટ ડિલીટ થઈ જશે ને તમારી ચેનલ ઉપર નહીં આવે. એટલે એવા જેટલા પણ શબ્દો તમને લાગતા હોય કે ભાઈ આ રીતના ખરાબ મારી ચેનલ ઉપર કોમેન્ટ આવે છે, બધા શબ્દો આની અંદર તમે એડ કરી દેશો, એટલે ભવિષ્યમાં એ વ્યક્તિ જે તમને ખરાબ કોમેન્ટ કરતો હશે, આઈડી બદલીને પણ એવી કોઈ કોમેન્ટ કરશે તો આવા શબ્દોને યુટ્યુબ પકડી લેશે અને તમારી ચેનલ ઉપર એ કોમેન્ટ આ શબ્દોવાળી નહીં આવે. એટલે આ બધું જે છે તે યુટ્યુબે આપણને ફેસિલિટી આપી છે. આવા લોકોથી ડરવાની જરૂર નથી, હેરાન થવાની જરૂર નથી. તમે પ્રગતિ કરશો એટલે આવા હેટર્સ તો હરેક જગ્યાએ હશે અને હરેક જગ્યાએથી મળવાના જ છે. તો પછી યુટ્યુબ હોય, કામ ધંધો હોય, તમે નોકરી કરતા હોય, જ્યાં પણ તમારી પ્રગતિ થશે ને એટલે આવા હેટર્સનો રાફડો ફાટશે. કેમ કે સારું તે જોઈ નથી શકતા, બીજાની પ્રગતિ તેને આંખોને ખૂંચે છે, પોતાના ખીચામાં વાપરવા માટે એક રૂપિયો નથી હોતો અને બીજા જે મોજ મજા મસ્તીમાં રહે છે કમાઈને, એટલે આ લોકોને બળતરા થાય છે. એટલે આનાથી મૂંઝાવાની જરૂર નથી. મેં કીધું એમ જેમ કોકરોચ અને ઉંદરને ભગાવીએ છીએ ને તેમ આ સેટિંગ કરી અને આ લોકોનો આપણે ઉપાય કરવાનો છે. તો વિડીયો સારો લાગે તો તમારા મિત્રોને શેર કરજો, કોમેન્ટ કરજો અને મારી આ ચેનલને જો તમને એવું લાગતું હોય કે હું તમને કંઈક શીખવાડી રહ્યો છું, તમને નોલેજ મળી રહ્યું છે, તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ ફરી આવતા વિડીયોમાં, ત્યાં સુધી આપ સૌ મિત્રોને મારા જય માતાજી.